નિવૃત્ત પોલીસ એએસઆઈના પુત્રની સુરત શહેરના સચિન વિસ્તારમાં હત્યા કરવામાં આવી હતી. હત્યાના બનાવમાં પોલીસે મૃતકના લેબર કોન્ટ્રાક્ટર મિત્રની ધરપકડ કરી છે. આરોપીના પત્ની અને દીકરી વિશે આપત્તિજનક ટિપ્પણી કરવા મામલે આરોપીએ ઉશ્કેરાઈને ગેસના બાટલાથી હુમલો કરી મૃતકની હત્યા કરી હતી.
તારીખ 13 ઓગસ્ટના રોજ સુરત શહેરના સચિન શિલાલેખ એપાર્ટમેન્ટમાં આવેલા ફ્લેટ નંબર 202માં રવિન્દ્રકુમાર સંતોષ પાટીલની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. રવિન્દ્ર મૂળ મહારાષ્ટ્રના ધુલિયાના વતની છે. રવિન્દ્રના માતા પિતા, પત્ની અને બાળકો હાલ ધુલિયામાં રહે છે અને તે નોકરી કરવા માટે સુરત આવ્યો હતો. રવિન્દ્રના પિતા સુરતમાં અગાઉ પોલીસ વિભાગમાં ફરજ બજાવી ચૂકેલા નિવૃત્ત એએસઆઈ સંતોષ પાટીલનો પુત્ર છે. રવિન્દ્રના કપાળ ઉપર ગંભીર ઈજા કરી તેની કરપીણ હત્યા કરાઈ હતી, જે મામલે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને હત્યા કરનાર આરોપીની શોધખોળ શરૂ કરી હતી. આરોપીની ધરપકડ કરવા માટે સીસીટીવી કેમેરા સહિત ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસના આધારે તપાસ કરવામાં આવી હતી. આખરે સીડીઆરના આધારે પોલીસને ખબર પડી કે મૃતક રવિન્દ્ર સાથે તે સમયે જીતેન્દ્ર રાણે નામનો ઈસમ હતો. 41 વર્ષીય જીતેન્દ્ર લેબર કોન્ટ્રાક્ટર છે અને તેની સાથે જ રવિન્દ્ર પણ કામ કરતો હતો. પહેલા આરોપી જીતેન્દ્રએ હત્યા ન કર્યા હોવાની વાત કરી હતી, પરંતુ પોલીસે પૂછપરછનો વિડીયો ફૂટેજ લઈ એનાલિસિસ કર્યું ત્યારે તેના હાવભાવ સામાન્ય ન દેખાતા તેની કડકાઈથી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી અને આખરે તેણે પોલીસ સામે કબૂલાત કરી કે રવિન્દ્રની હત્યા તેણે જ કરી છે. આ સમગ્ર મામલે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે મૃતક રવિન્દ્ર આરોપી જીતેન્દ્રનો મિત્ર હતો. બનાવના દિવસે રાત્રિના સમયે બંને એક સાથે હતા. આરોપી જીતેન્દ્રની પ્રેમિકાને લઈ મૃતક રવિન્દ્રએ ટિપ્પણી કરી હતી અને તેને બોલાવવા માટે કહ્યું હતું. ત્યાર પછી રવિન્દ્રએ પોતાની પત્ની અને દીકરીને લઈ આપત્તિજનક ટિપ્પણી કરી. રવિન્દ્રએ આરોપીને પત્ની અને દીકરીને રૂમમાં લઈ આવવા માટે કહ્યું હતું.
और सुबह जब वो 4 बजे के आसपास दोनों में जो आरोपी है उसकी गर्लफ्रेंड को लेके बात शुरू हुई कि उसके गर्लफ्रेंड को यहाँ बुलाओ। बाद में मरण जनार जो है उसने नशे में उसकी वाइफ का और उसकी बेटी का नाम लिया कि अगर गर्लफ्रेंड को यहाँ नहीं बुला सकते हो तो अपनी वाइफ को और बेटी को यहाँ बुला लो। इस बात पे गुस्सा होके आरोपी ने वहाँ गैस का बाटला पड़ा हुआ था वो उठा के उसके सिर में 2-3 बार मारा और उसकी ऑन the spot he death हो गई। उसके बाद में ये यहाँ से निकल के और अपने एक दोस्त के घर गया और फिर अपने घर चला गया। तो आरोपी को अरेस्ट कर लिया गया है।
તેઓએ વધુમાં જણાવ્યું હતું કે રવિન્દ્ર દ્વારા આરોપીની પત્ની અને દીકરી પર કરાયેલ ટિપ્પણીને લઈ ઉશ્કેરાઈ જતા આરોપી જીતેન્દ્રએ ગુસ્સામાં રસોડામાં જઈ ગેસનો બાટલો લઈ આવી રવિન્દ્રના મોઢા પર ઉપરા છાપરી 3 વાર વાર કર્યા હતા, જેના કારણે રવિન્દ્રના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને તેનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ આરોપી ઘટના સ્થળથી નાસી ગયો હતો.
આરોપીની ધરપકડ સીડીઆરના પ્રમાણે કરવામાં આવી છે. જોકે પહેલા આરોપીએ હત્યા ન કરવાનું રટણ કર્યું હતું, પરંતુ તેના નિવેદનનો વિડીયો રેકોર્ડિંગના માત્ર જ્યારે એનાલિસિસ કરવામાં આવ્યું ત્યારે તેના હાવભાવમાં ફેર જણાતા પોલીસે કડકાઈથી પૂછપરછ કરી હતી અને આખરે તેની હત્યા કરી હોવાની કબૂલાત કરી છે.